અરે આ સંજય.
હા.
આ ઘઉં લંગાવા મંડે તે હવે પાવર નહીં કુ.
એટલે આ બોર ઉપર ગયો તો.
હા.
પછી થોડી વાર રહીને કીધું, કલાક રહીને.
કલાક રહીને. હા, તો લાઈટ હમણાં આવશે મોડા.
ઓ, એટલે જ ને.
તાણે.
એટલે પાણી વાળવું છે મારે.
હા.
એટલે આજ ચા બાનું કરો અને ખાવાનું એ કરો.
ખાવાનું એક તો પ્યાજો છે તે એના શિખર ચાની મેક આવે ખૂબ. ચાના ટાઈમે તો ઘેર આવી જ જાય છે ફરતો ફરતો. આ બીજો એવો ને એવો આવ્યો છે. કરીએ કોક.
એટલે રોટલા બોટલા બનાવો કે યાર ભલા મોણા.
ખવડાવવું જ પડશે ને તારે હવે.
આજ આખો દાડો પ્રોગ્રામ હોય જ છે મારે. મારા આખો દાડો ડોમાં જ ટીચવાનો હોય.
હા, તો ટીજ્યો બીજું અમારે હવે ખવડાવવું પડશે ને તારે.
એટલે આજનો દાડો ખવડાવી જ દે તમે.
એ તો હું ડોશીને કહી દઉં, એ તો રોટલા બનાવી રાખશે.
અને ચા બાનું કરો પેલા.
ચા તો મિલ્યો છે કે નહીં હવે? થઈ તો ગયો છે તૈયાર, હું લઈને આવું.
હા, લઈને આવો.
હા, જોજો ફોન પડ્યો મારો.
એટલે ફોન તો હું ના લઈ જાઉં કોઈ. તમે માણસ હો કે હું હો? ઓ તો વિશ્વાસ નહીં કુ મારા ભાઈ બંને વિશ્વાસ નહીં. બોલો, આજ તો આખો દાડો હોય રહેવાનું છે. બે ત્રણ રોટલા ધીબેડી દેવાય, એને ખબર પડે.
હા, લ્યો.
તૈયાર તો હું.
ચા તૈયાર જ હતો. કાઢજો, ઉભા રહો, ઢોકણું ખોલો કે કદી ભારી શક નહીં આવું થર્મોસ.
અલ્યા ખોલો તાણ. અમારે પેલી કેટલી છે, ડાયરેક્ટ જ બંબો પડી જાય.
હં.
બસ બસ.
મારે પીવો પડશે ને. અને હવે ચા પીને હવે જો આમ દોમાં કૂટવા.
હા હા.
ઓય, આખો દાડો નહીં બેહી રહ્યા.
અલ્યા તારી તો ખાપનું દવે શું કરો છો અત્યારે?
હા, ચા પીએ છે એટલે ચા તો પીઓ.
ઓહો હો હો.
એટલે ચાલજો ચાલો.
બેહો કે રોમજી, બેહો.
હા.
હા, મારા રાતે વિભાગ મેળવી પડશે.
લો કપ લાવો.
કપમાં ફાવશે ને?
અલ્યા પહેલી વાર પીવું છું કપમાં તો ચા.
હા, વાટકો લાવું?
ના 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 લાવો લાગે પીએ હું તો. મને હારું બળાય છે ભાઈ. અલ્યા થઈ રહ્યું તા.
ના ના સર.
ના સર, આ પેલું ઢોકણું હોય ને તે ખોલવું પડે. હા, લ્યો.
ઓને કાં તો વળી ઉછીનો ઉછીનો મેલ્યો હોય તો થઈ ગયા ભાઈ.
હા, ના
ના ના, ચા તો આપડા ચા પેલું ભરીને મેલાય.
તમે એટલો બધો ચા તો ચા ઉપર જ હું આખો દાડો.
માણસ
ના ના, માણસો આખો દાડો હેડે આવી ચા પીવા તો.
એવું?
હા.
આ તો તમે તપેલું ભરીને મેલો એટલે માણસો હેડે જ આવો કે.
માં રોનજી, ચામાં એવું છે કે ના મેલેલો હોય ને તો મેલાવરાવી.
એવું?
ઓહો.
એટલે અમે તો આજે જ આયા.
એટલે ચા દખી તો કોઈ ના ના પડે, સમજે કે નહીં?
ના, એ તો બરોબર છે.
તાને.
આ તો મારે પોણી વાળવાનું હતું ને.
હવે.
એટલે હું કહું જતા હું ભાઈબંધના ઘેર.
તો પોણી તો ખેતરમાં વાળવાનું, ભાઈબંધના ઘેર શું છે?
તો આઘું હ.
આગું તો નહીં. તો આજ તો ભાઈબંધના ઘેર જ બધો પ્રોગ્રામ હશે કે?
હા, ઓય આઈને ગમા નાહી દીધા હોય એને તો.
ખાવા પીવાનું બધું.
બધું હોય જ.
હા, હોટલ વાળી ઓર્ડર આલી દીધો.
આ તો બે બોરી લઈ લેવાના ઘઉં પાકે એટલે.
કયું કોઈ હાલતા નહીં હર્ષેલો એ.
અલ્યા લઈ જજો હું.
અલ્યા ભાઈ, હાની મીટિંગ જમાઈ આજે તો.
ઓ શંકરજી, આવો આવો. આ તો ખૂબ
હા.
હઉ.
દાડે ભલે, આવો, બેહો બેહો.
હું કહેતો તો ને મેક આવે.
એવું હતું?
હા, આ ટાઈમ છે રોજનો.
કોક પ્રોગ્રામ લાગે ભાઈ.
પ્રોગ્રામ કોઈ નહીં, હું ફરતો ફરતો કીધું ખેતરમાં હું જતો હતો તો અથે નીકળ્યો, ત્યાં બેઠા હતા, બેઠો હોય અહીં.
એવું હા?
હોવે.
લાવો તાન ચા બા પડ્યો હતો, હેડો.
ચાલજો.
સા ને
હા.
હા, એ ખરી વાત છે.
ચા તો જોવો જ આપડે.
એવું?
આ રોજનું છે મારે.
ચા ને મેક આવી જાય હે.
હા,
તમે રોજ હોય આવો?
રોજ આવી જવાનું, ઓટો મારી આપડે સીધા બાજુમાં તો હોય યાર.
હા, હું રકે બી ધોતા આવું.
ના ના, બરોબર.
બરોબર. ભીખાજીને ઉકળેલું ઉકળેલું જ રે.
તો પેલી ચૂલો જ રાખી.
હવ.
હા,
અને આપડે બાજુમાં ખેતર હે.
બરાબર.
મેલતો એટલે આપણને ખબર પડી જાય.
મેં આવે.
ઓટો મારી આવવાનો જ જઈને.
હા, તો તો સારું.
ઘેર ખોટું લેવા જવું પડે યાર.
ના ના, સાચી વાત છે.
તાણ
દિલદાર માણસ છે યાર.
હા હા, ચાલો ભાઈ શંકરજી, ચા બા હાલો.
ગારો ગારો ઘણો હમણાં.
લે
ખરો ખરો ગારો. કોણ પાય છે ચા તારી?
લે ને, તમામ ગરીબ માણસ પાયેલું તોય જવાનું નહીં.
એટલે આ માપનો ભરાઈ જાય રકાબી.
પીવો.
પીવા કે
કોઈ પડ્યું છે?
હવે પાછું ખોળો છે બીજું?
હું
એટલે ચા ના નાસ્તો થઈ જાય કે?
ઓહો તારી જોકે.
પાપડી પડી છે, હોલસેલ નો વેપાર કરું હું તો.
અરે લાવો ને, જીનો કરતા હોય આપણે જો તો ખાવું જ છે કે યાર.
સંજય, આપડા પેલા ભેડા ઉપર પડી લેતા આવ્યું.
ભેળા પર જ પડી.
ઓહો, થાળી કાઢેલી છે.
અલ્યા
અલે આ તારી મને ચમ ના કીધું લે પાપડીનું? આજ તો ખાધું નતું હવારે મીએ.
થોડી વધારે લેતા આવજો રોનજી માટે.
તમે યાર કોમમાં તમે
ના, અરે હવે માર નહીં જોતી, ખાવી નહીં ભાઈ હો. હવે નહીં ખાવી, ચા પી લીધો મી તો યાર.
તમને ચમ ના કીધું ખબર?
હા,
તમે કોમમાં ઓછા હોય યાર.
એવું?
તાણ તો ભાઈ, અને માં તો બાજુમાં ગમે ત્યાં ટપકો પડે તો મારા હાજર થવું પડે.
હું તો કોક દાડા આવું ભાઈ. હા હા, એ ખરું ખરું.
એટલે આપણે સેવા જબર કરાય.
હા, લે લે.
લ્યો.
ઓ તારી, અને આ પાપડી આ
એટલે પાપડી કે ગુંદના ઢેપા યાર.
ના ના, પાપડી છે.
હમણાં નવી નીકળી.
અરે યાર,
ઓહો.
હા, નવી નીકળી.
ના ના,
આ શિયાળાની હે યાર.
હા,
આહાહાહા.
ચમ લે દોત તૂટી ગયો એવું છે શું?
એટલે ચમ કાઠી આવી
કાઠી ચામાં પલાળીને ખાવાની.
એવું હોય?
ઓહો.
હા,
એટલે તૂટતું જ નહીં તોય લાયા હોય યાર આ.
અલ્યા શંકરજી, આ તો મને એવું લાગે છે કે પેલા ડોબાન ખાવાની પાપડી ના હોય.
ના ના યાર, એટલે આ શિયાળાનો ખોરાક છે.
અલ્યા ભલા માણસ, આવો.
ના હું
હા, તો ચોખાજીમાં બનાવેલી આવે.
ના ના, આ પેલી ભેંસોને ખાવાની પાપડી. અરે આ મશ્કરી કરશો ને તમે.
ના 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 ના, મસ્કરી નહીં, વસ્તુ તો હારી પણ તૂટતી નહીં યાર.
હા,
ઉંમર થઈ જાય ને તો યાર
ઓહો
કાઠું પડે છે યાર.
અરે હાથે તૂટતી નહીં, દોતે તોય તૂટે.
એટલે ભીખાઈ,
આ છે આ રોણજી, તમારે ઉંમર થઈ જઈ લાગે. આ જોજો, વસ્તુ તો જોવો.
એટલે હું ચા એકલી પી લેવું.
અલ્યા દાઢ ખેંચાઈ છે, એમાં એવું થયેલું.
તાણે
ખાવાની વસ્તુ ખ, શિયાળાની વસ્તુ ખ.
ખાલી ચાખો જ ખરા, કટકો ચાખો.
અલ્યા શંકરજી, તમે ચા પી લ્યો.
ઉભા રહો ને, ચા પીને ખાવ, ઉભા રહો ને.
આ તો પેલા ભેંસોને ખાવાની પાપડી છે. અને આ જુઓ ને, આ તમારી મશ્કરી કરી છે યાર.
ના
એટલે છોકરા મસ્કરી કર્યો હું?
હમ.
હોય જ ને તાણી.
ના ના યાર, મને લાગતું નહીં. આમ તો શિયાળાની વસ્તુઓ ખાય એવું લાગે. ઉભા રહો, જોઈ જવું.
અરે ના હોય.
હા, તૂટતું નહીં મારું.
અલ્યા તમે મેલો ને ભાઈ.
ચાલ, ના ના, હું રોજ આ હવારે ખાઉં તાને.
ખાય હે ને એરિયા કર ના યાર, ખોટું જ ના કે.
ના ના, ખોકા ખોકા, કટકો કટકો.
ના ના, આ ભેંસોને ખાવાની પાપડી છે યાર, તમને ખબર નહીં.
હા હમણાં
અલ્યા તમે તો ડોબા ગણો કોઈ યાર.
તાર ડોબામ ને તમારા હું તો કોઈ ફેર છે તાણી?
લ્યો
અલ્યા તમે તો કોઈ માણસ હોય હારા જોઈને તમારે તો આવીએ અમે તો યાર.
હા
ડોબામ કલર છે એવો તમાર છે.
ખેલ માણસ છે યાર.
હા, આવું હલાય લે, જોજો.
સંસ્કાર આલે જ નહીં મા બાપે યાર તમને તો યાર.
સંસ્કાર જ છે ને તારા. રોજ હવારમાં આવી ગયો છો.
તાન
અલ્યા એના મોટાનો પેલો ખ્યાલ કરો કે કેવી રીતે કોઈને કહેવું ને બોલવું એમ યાર.
ખાવાનું બાજુ ખાવાના આલ્યું ને.
હા લેજો, તમે ખાજો, હું જોઉં. હેડજો ખાજો.
હા
હું તો ધરાઈને ખાધું હમણાં હવારે, દોઢ રોટલો ખાઈ ગયો હું.
તાન. અને હું ચા પીને નહીં ખાતો.
તાણી
અલ્યા હું બોના કાઢો હવા યાર, આવી મસ્કરીઓ ના કરાય કોઈ નહીં યાર.
તમારે ખાવું છે?
મારે તો નહીં ખાવું, ચવાતું જ નહીં યાર, દાઢો પડી જાય ઉપરથી.
હા, હું મેલ દઉં સાઈડમાં. કશો વાંધો નહીં.
શંકરજી, એક વાત નક્કી હોભળો, આપણા ઘેર ચા ના હોય ચાલે, ઘેર બે રહેવાય, બીજાના ઘેર જવાય
માર ઢોરો ખાહી.
નહીં,
નહીં. નકા જો જો આપણે ભેંસોનું ખોરાક ખવડાવું છે ને એવું થાય, એટલે ઇજ્જતમાં ફેર પડે.
વાત સાચી. અલ્યા મેં તો હારા માણસ ના જોઈને જોયા એટલે આપણે એમના ઘેર જઈએ બરાબર, પણ આપણને ખબર કે આવું કરશે.
ચાની હોભળો મારી વાત, ચાની રકાબીની લાલચમાં બીજાના ઘેર ના જવાય, જ્યાં જેવું હોય ના જ જવાય, બાકી જવાય નહીં.
હા એ વાત લાખ રૂપિયા નહીં.
એ તો કશો વાંધો નહીં, અમે આ ને થોડા પોણી કાઢીને વગાડ દેવું, એ તો ઢોરણ આલી દેવું.
અલે આ સમય કેટલું બાકી છે તમારે?
અલ્યા
એટલે હજુ વળી જ નહીં ને,
અલે હજુ વળી નહીં એમને.
સમજી બેહો બેહો. અલ્યા બેહો ને, હું આખો દાડો હાય હાય કરો બધી યાર.
વાત સાચી છે, પણ આરે હોય હોય બે હેરો તો ચોકન ખબર પડે, લાઈટ આવે તો ખબર પડે તમને.
એ તો વાત સાચી છે.
હજુ વાર છે, 10 મિનિટની વાર છે. જોજે ને ફોનમાં,
હલાવડે
ફોનમાં
હજુ વાર છે 10 મિનિટ.
હલાવડે ચાબા પડી પી લો લેજો.
10 મિનિટ ચા નહીં પટી ગયું.
હા,
એટલે પાપડી આવજો.
હાલ ચાર જણા પી ગયા. હા, લ્યો, પાપડી પડી એ ખાવી હોય તો લ્યો.
અલે આ પાપડી ના ના મારે નહીં ખાવી પાપડી હો.
ના ના, લ્યો, શરીર મજબૂત રહે.
બસ હું તો ખાઈને આવ્યો કાલે. આ તો ચા વાત સાચી છે, પણ અમે કેવું ખબર, ચા ચા હોય તો પીવું હું, આ પાપડી ખાવામાં ટેવ નહીં હો.
લ્યો. હા હા, એવું છે.
હોવ.
આ તો ઘેર લઈ જાઓ, પલાળી ખાજો.
ના ભાઈ બસ, હું કહું પીરેલા ફોન કરો મને.
હાર હાર.
શું કીધું?
હું પાવાનું હોલે પ્રેમજી.
ઘઉં ઘઉં પાવાના.
હા, તે પણ એમાં તમે આટલી ઉતાવળ કરો, એને પી રહે તમને આલશે.
હવે હીરા ઓન હોય બે હેરો છે પીરે ઓન જોવો કે.
તો લાઈટ આવે તારી થાય કે 10-15 મિનિટ વાર છે યાર.
લાટેમાં ઈ ખેતર ખેતર બેહવું પડે તો.
હા, અરે પણ ખેતર જો આગું છે ઈવાને.
પણ તો શું થાય ખબર હે?
હે.
ફટ લઈ ખબર પડે, પાણી બંબો પડે તરત આવા આટલે હોય બેઠે હોય
હવે એ તો લાઈટ આવશે એટલે પોણી ખેતરમાં આવી જાય.
કદાચ હોય કણ
હે?
હા.
શંકરજી, કદાચ વાત ને વળી જોય.
હા,
બધા ભેગા થાય.
ના, ના.
પાણી બગડે કે?
પણ હોય ના હોય જ, ચારો વાય નો આવશે, ચારો વાય નો આવશે.
આ બેહી ગયા ચા પીવા જુઓ કઈ યાર.
આ તો આજ હોય જ રહેવાના ને.
ઈ બંબ ફુવારો મેલેલો હ.
શંકરજી, આ ઓન હોય બે હેરો તો પાણી હોય ખબર પડે કયો.
વાત સાચી છે.
ના ના, ઓટા મારતા રહેજો, આખા દાડાના ધોમા હોય ના જાય નહીં. ખાવાનું પીવાનું મારા ઘેર છે.
ઓવે, ખાવા પીવાનું
કોઈ નક્કી ના કહેવાય, ગહમ તો ગહમ, પણ બીજા ખેતરમાં પાણી તો હા હોય ખાવા આવજી તો.
હેડીએ.
ના ના, એ તો પાણી તો ટાઈમ લઈ લ્યો કાલ.
એમમાં જવું હે.
અરે શેમમાં તો મારે આ બંધ છે.
લે હેડો અંગત થાય.
એવું હે?
તાણ હું.
હા, તો પછી તાણી હેડો.
હવે તાર મુએ ને એકું સાજી.
અલ્યા, પેલી લાઈટ આવી જાય, મને જવા દેજે થોડુંક.
અને પીરા એટલે ફોન કરજો.
અરે આ એ બધી વાત સાચી છે, પણ આવી મશ્કરી ના કરશો તમે કોઈની. ખાવું હોય તો સારું ખવડાવો, ના ખાવું તો કોઈ નહીં, પણ આવું આવું ભેંસોનું એવું બધું ના હાલો.
આ હારું ના લાગે.
આ તો શંકરજી તો વ્યવસ્થિત માણસ છે યાર આપણો.
ના ના, આ તો ટેવ પડી છે.
બીજા કોઈ મહેમાન હાલતા નહીં આવું બધું એ.
એ પડી છે,
કોક આવે ને હગું તો કોઈને હાલતા નહીં કદી. આ તો બરાબર આપણે તો ચાલે.
આપણી વાત લઈ જાય, આપણી વાત લઈ જાય યાર.
તાણ.
હારું નહીં આલું.
એટલે પણ ચોકન કાઢી આટલી ઉંમર ખબર નહીં પડતી યાર.
આ મશ્કરીમાં ઊંચા આવતા નહીં. જો કે આ જોજો તમે હોમાઈ ને.
હારું નહીં આલું હો.
કઈ ગયા.
હળો હળો ખેતરમાં હળો. હા.
આ લ્યો, એક તો રોજ પહેજે તો ચાના ટાઈમે રોજ આવી જાય, તો એની તો દવા કરીએ ને, આ તો પાપડી વળગાડી દીધી, પણ શું ખબર પડી જાય ખૂબ તે ખાતી જ ના. અને એ તો હવે કદી જિંદગીમાં નહીં આવે લાગે. ચા તો તા, પણ પોણી પીવાય કદી નહીં આવે. અને બીજો આવ્યો છે તો પોણી હોય મારું એટલે નવાઈનું વાળી હોય, એમાં ખાવાનું ને પીવાનું હોય, ધોમા હોય નાખીને બેઠા છે. એને એક વખત દવા કરી નાખવું હોય એટલે એ કદી ના આવે.
Gold Indian હા.